નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારી નવી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Parag sata vlogs. આ વ્લોગ્સમાં તમને રેસીપી પણ જણાવશું અને તમારી સાથે સંવાદ પણ કરશું. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો અમારી આ ચેનલને એકવાર લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મહેરબાની કરીને અમારી ચેનલને વધારે ને વધારે તમે શેર કરજો. ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, જેનું નામ છે દૂધી ચણાની દાળ. બાળા, એ બાળા, ક્યાં છો તમે?
હા રે, રસોડામાં.
શું વાત કરો છો, આખા ઘરમાં ગોતી લીધા તમને. મારે તમને જય શ્રી કૃષ્ણ કરવા હતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું કરો છો રસોડામાં તમે ભાઈ સાહેબ?
બસ આ શાકની તૈયારી, પછી આપણે મંદિરે દર્શન કરવા જવું છે ને.
ઓકે, તો શું જમાડવાના છો આજે?
આ દાળ આજે છે દૂધી ચણાની દાળ.
દૂધી ચણાની દાળ.
હમ.
ઓકે, તેના માટેની કઈ પ્રિપરેશન ખરી તમારી?
હા, દાળ જો રાતના આપણે નક્કી કર્યું હોત તો પલાળી દે, તો પલાળી દાળનું સરસ થાય, પણ હવે આપણે બાફીને કરશું.
હા હા, એવું છે.
હા, તો આ બાફવા મૂકું છું ચણાની દાળ.
હમ હમ
આ બે થી ત્રણ જણાનું શાક બનાવું છું, એટલે આટલી ચણાની દાળ જોશે.
અચ્છા, Okay okay. જો મિત્રો ભાઈ, આ તૈયારી ચાલુ થઈ ગઈ છે તડામાર. એક વાટકી ચણાની દાળ લઈ લીધી છે અને હવે એને કેવી રીતે બાફવી અને કેવી રીતે બનાવવી એ આપણને પારુબાળા સમજાવશે.
ત્રણ પાણી આ છે ને દાળ ધોઈ નાખવાની.
અચ્છા, હા હા,
એક વાટકી દાળ છે ને એમાં આટલું પોણો ગ્લાસ જેટલું પાણી મૂકવાનું, બહુ પાણી નહીં મૂકવાની.
ઓકે,
એટલે દાળ છે ને સહેજ આપણે અધકચરી બાફવાની છે,
હા હા હા, સમજાઈ ગયું.
સાવ બાફી નથી નાખવાની.
ઓકે. હમ પારુબાળા, તમે ભરેલા ગુંદા, આ દૂધી ચણાની દાળ, છૂટી દાળ ને કઢી, આ બધું તમે અમને અત્યારે ખવડાવો છો, તો આની પાછળનું કાંઈ રીઝન ખરું?
સીઝન સીઝન હોય એ પ્રમાણે હોય ને શાકભાજી.
હમ
શિયાળો હોય તો ભાજી ને એવું વધારે હોય. અત્યારે આ દૂધી ને ગુંદા ને ભીંડા ને ગુવાર ને એવું જ શાક આવતું હોય, એટલે એ પ્રમાણે હોય.
ધન્ય છે, તમે જેમ કહેશો એમ અમે કરીએ છીએ અને તમે જે ખવડાવો છો એ ખાઈ છીએ. ચાલો હવે બતાવી દો આજે તમે અમને કેવી રીતે બનાવવાના છો દૂધી ચણાની દાળ તમારી.
હા, કુકરમાં આવી રીતના
હમ હમ
બે સીટી વગાડશું.
ઓકે.
ચણાની દાળ નહીં, ખાલી બે સીટી વગાડશું આપણે.
હમ હમ
પછી પાછી દૂધી એડ કરીને કરશું, એટલે અધકચરી એટલે બાફવાની છે.
સરસ. આ છે તમારી સિક્રેટ ટિપ્સ આજની, બરોબર ને?
હમ હમ
પારુલતા, દાળ બફાઈ ગઈ છે તમારી?
હમ હા, દાળ તો બફાઈ ગઈ છે ને આ બીજી તૈયારી કરી લીધી છે મેં આ શાક વઘારવાની.
હા, એમ એવું છે.
આ દૂધી ચણાની દાળમાં જે બધી વસ્તુ જોશે ને એ બધી ઇન્ગ્રીડિયન્ટ્સ.
હમ હમ સરસ. મિત્રો, આ છે જો આપણી ચણાની દાળ જે બફાઈ ગઈ છે.
એટલે આ હરખી બાફી નથી, અધકચરી બાફવાની છે.
એવું છે, તો તમે જરાક બતાવી દો અમને.
પછી આ આવી અધકચરી બાફવાની, સાવ નહીં બાફી નાખવાની.
અચ્છા, સરસ સરસ.
પછી આ અઢીસો દૂધી મીડિયમ સાઈઝના આવા ટુકડા કરી લીધા છે અને પાણીમાં રાખવું પડે, રીંગણા છે, દૂધી છે, નકર કાળું પડવા માંડે.
ઓકે,
ને પછી આ બધા મસાલા, મરચું, હળદર, ધાણા જીરું, નમક,
આ છે આપણા રૂટીન મસાલા. હમ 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 અચ્છા, નમક છે મીડિયમ સાઇઝના.
હા, બે ટમેટા જોશે એમાં. હમ ને આ લસણની ચટણી એડ કરીને બનાવું છું આમાં હું.
હમ હમ ઓકે,
એમાં કાંદા એ ભાવે તો નખાય, જેને જે ટેસ્ટ ગમતો હોય.
હા હા હા,
આપણને લસણવાળું ભાવે છે.
બરોબર છે. તો આ સંપૂર્ણ બધે ઇન્ગ્રીડિયન્ટ્સ આવી ગયા આપણા, બરોબર ને?
હમ
ઓકે, જોઈ શકો છો મિત્રો, હવે શરૂઆત થઈ ગઈ છે. બે પાવડા તેલ મુકાઈ ગયું છે, સિંગ તેલ તેલ થઈ ગયું છે. પછી અડધી ચમચી આપણા રાઈ નાખી દીધી છે. રાઈના ફટાકડા ફૂટવા માંડ્યા છે. હવે નાખી દે અંદર જીરું.
મીઠો લીમડો,
ઓહો, લીમડો તો ભાઈ ભારે વહમો ભાઈ તમારો.
પછી આ લસણની ચટણી છેલ્લે નાખવાની એટલે બળી ન જાય.
સરસ,
પછી આ દૂધી આવી સુગંધ,
આવી જ જાય ને.
સ્વાદ અનુસાર મીઠું,
હમ હમ
ચણાની દાળના ભાગનું નાખી દેવાનું આમાં.
ઓકે.
અડધી ચમચી જેવી હિંગ,
હમ
અડધી ચમચી હળદર, ધાણા જીરું થોડુંક આગળ પડતું, દોઢ ચમચી.
દોઢ ચમચી ધાણા જીરું.
હા, એટલે આ લસણની ચટણી નાખી છે ને એટલે લાલ મસાલો થોડોક ઓછો નાખશું આપણે, બહુ તીખું નહીં ખાઈ શકીએ એમ.
હમ હમ ઓકે. હમ હમ હમ
એટલે
જો મિત્રો, આ લાઈવ તમને બતાવું છું, તમે જો.
આમ તેલમાં સાતડી નાખવાનું દૂધ.
હમ બરોબર.
પછી એમાં ચણાની દાળ એડ કરી દેવાની, આપણે અધકચરી બાફી છે ને એ.
હમ હમ હમ
હવે આમાં આપણે છે ને ટમેટું આ રીતે છીણીને નાખીએ છીએ,
તમે તો તમે જો ક્યાં ક્યાંથી કાઢી આવો છો આવું બધું.
એટલે આમાં છે ને સરસ આમ ટમેટાનો ટેસ્ટ બેસી જાય. એટલે સુધારીને નાખીએ ને એના કરતાં આમ છીણીને નાખીએ ને, થોડુંક શાક હોય એટલે પછી
હમ હમ સીધું ને સરળ.
હા
જો મિત્રો, તમે જોઈ શકો છો, ટમેટું આપણું અંદર આવી ગયું છે.
એ થઈ ગયું. હવે છે ને આમાં નાનો એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું.
ઓકે,
હવે પાછી આની બે સીટી થવા દેશું.
અચ્છા,
આપણું શાક રેડી.
દૂધી ચણાની દાળને ચડાવવા માટે એક ગ્લાસ પાણી વળી પાછું ઉમેર્યું તમે, બરોબર ને?
હા
ફરી પાછી બે સીટી લેવાની.
હા
કુકર થઈ ગયું.
હાલો. હા, આપણું કુકર ફરી ગયું છે,
હમ
શાક થઈ ગયું છે આપણું રેડી.
વાહ રે વાહ.
હવે આપણે કાઢી લેશું પેલા કુકરમાંથી.
હમ હમ તૈયાર છે મિત્રો આપણું દૂધી ચણાની દાળનું શાક. તમે જોઈ શકો છો, દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે. પારુબાળા રેડી છે આપણને બતાવવા માટે. સરસ, એકદમ એકદમ સરસ લાગે છે. જોતા જ મોઢામાં પાણી આવી ગયા છે. મિત્રો, આપણી થાળી તૈયાર છે. દૂધી ચણાની દાળ સાથે રાઈસ, રોટી, પાપડ, સલાડ અને છાશ અને રસ છે ને, એકદમ ટેમ્પટિંગ મેનુ. હવે આ હું તમને ટેસ્ટ કરીને બતાવું કે કેવું બન્યું છે. આ અમારું શાક, દૂધી ચણાની દાળ, આ લીધું શાક, આ રોટલી, અને હું ટેસ્ટિંગ કરીને તમને બતાવું છું. આ તમને મેં રોટલી સાથે બતાવ્યું, હવે તમને રાઈસ સાથે બતાવું છું. આ તમને ખાસ કરીને એટલા માટે બતાવું છું ભાઈ કે આ રીતે તમે ખાવ ને એટલે દાળ ફ્રાય જીરા રાઈસ ખાતા હોય ને એવી અનુભૂતિ થાય આ રીતે. મિત્રો, થોડીક વાત કરવી તમારી સાથે. એનું કારણ છે કે આપણો આ બ્લોગ છે ને એ છે ને આપણે રેસીપી તો તમને બતાવી જ છીએ, એની સાથે તમારી સાથે સંવાદ પણ કરીએ છીએ. અને મિત્રો, આ બધી વસ્તુ કેવી છે ખબર છે કે તમારી સાથે હું વાત કરું છું, સંવાદ કરું છું તમારી સાથે. એનું કારણ છે કે અમે તો ખાલી બનાવી છીએ, પણ સામે જોવો છો તમે, એટલે આપણે બધાએ સાથે મળીને આ બધું કરવાનું છે. બીજું એક તમને કહેવાની ખાસ વાત રહી ગઈ છે, એ તમને કહી દઉં. સાહેબ, આ ટીમવર્ક છે અને ટીમવર્ક એટલા માટે છે કે આનું ટોટલી કમાન્ડિંગ આ બધી વસ્તુ અમારા ભાઈ આનંદભાઈના હાથમાં છે. આ બધી વસ્તુ એ કરે છે અને સૌથી વધારેમાં વધારે મહેનત એ કરે છે. પછી બીજો નંબર આવે છે અમારી નાની વહુ, એટલે કે અમારી દીકરી riya sataનો, જે તમામ પ્રકારનું એડિટિંગ કરે છે. એટલે Paru રસોઈ બનાવવાની મહેનત કરે છે અને હું આ બધું તમને બતાડવાની મહેનત કરું છું. એટલે આ એક ટીમવર્ક છે. જો તમને અમારું આ ટીમવર્ક સારું લાગ્યું હોય તો અમને તમે સપોર્ટ કરજો અને આ વિડીયો અને આ રેસીપી વધુમાં વધુ શેર કરજો અને આગળ વધારજો. જેનું કારણ છે કે જેટલો તમારો સપોર્ટ ઝાઝો હશે એટલું અમને વધારેમાં વધારે પ્રોત્સાહન મળશે. ચાલો તો ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, એક વાત બીજી, તમે તમારું ધ્યાન રાખજો, તમારું અને તમારા પરિવારનું.